ઉનાળો શરૂ થતાં જ ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે માનવજાતની સાથે સાથે પશુઓ પણ ફળના સ્વાદથી કેમ અજાણ રહેના ઉદ્દેશ્ય સાથે વડોદરા શહેરમાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા એક સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરમાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષ જેટલા સમયથી નિઃસહાય વૃદ્ધોને નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરું પાડી રહ્યું છે, ત્યારે તાજેતરમાં ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા કરજણ મિયાગામ ખાતે આવેલા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને ડાઇનિંગ ટેબલ પર કેરીનો રસ જમાડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર ત્રણસો કિલો જેટલી કેરીનો રસ પીરસવામાં આવ્યો હતો. મહત્વનું છે કે શ્રવણ સેવા દ્વારા પ્રથમ વખત આટલા મોટા સ્તરે સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કરવામાં આવ્યો છે. તો પાંજરાપોળમાં ગાય સહિત બે હજાર જેટલા પશુઓ હાલ આશરો લઈ રહ્યા છે, જેમના મોઢા પર સુખદ હાવભાવ જોવા મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.